લાજુ. હેલો, અલા આગેવાન, અલા ગજબ થઈ યાર રાતનું યાર. અલા ઘેર ચોરી થઈ ગઈ મારું શું ચોરી થઈ ગઈ એમાં ઘેર. હા, વેટીને દોરો લઈ જાય મારા છે, ખબર જ નહીં મને. ચમ જલ્દી આવજો તાન. એ હા, આ દોરો ને વેટી બધું લઈ ગયા. મને તો ડોસી ઘરમાં પહેરવા દે. અરે બા, શું કરવાનું બધા રાતનું? પેલા આજે કે ચાલી આવશે.
ઉભો રે કે ઉભો રે.
તમારે યાર.
હું કહું જો, પેલા અત્યારે હવે રોવા માંડ્યા હી અને આપણને ખબર ના પડે ને એ રીતે હું કરીએ ખબર? ઓયથી જતા રહીએ.
ઓયથી ના જવાય. હું આપણા પહાડનો રસ્તો છે ને એ થઈને જઈએ અને બસ સોના રાખીએ, શક ના પડવો જોઈએ.
ઓવા ઓવા. પણ હું બંધી દઉં પાકડી. હું કહું ઈકન જઈને કોઈ શક ના પડવો જો, હું કીધું.
પાઘડી બંધી દો હેડો. હા, કમ્પ્લીટ થઈને આમ જવાનું આમ.
ઓ.
સોના રાખવાના એટલે આમ લાગે.
કે આ ખબર પડી જાય તો યા નોતું આ છે પણ રેવાય નહીં દોય આટલા હું એ રે.
હા, જીવન ચેવા હે.
આમ થઈને જવું હોય.
હા, હેડો પહાડના રસ્તા થઈ.
એટલે ઉભો રે તો ઉભો રે.
હું ના લેવા યાર, તમે ગોડા હોય યાર. હેડો બોલ્યા વગર.
એટલે આ પોપટિયાને રોતાય નહીં આવડતું યાર, ગીત ગાતું એવું લાગે.
હ?
એ નાચતું એક જ નાચ્યું કે
હેડો ઘડી કોમેડી.
આ બધું લઈ ગયા મારા ઘરમાં ચોરી કરીને મારા.
લે, આ તો કેવું ગીત ગોઈ.
આવું કરો, આવું કરો તમે બધા.
ગીત નહીં ગાતા?
એ રોવું.
ગીત નહીં ગાતા? બોલતાય નહીં આવડતું, બોલતાય નહીં આવડતું, બોલતાય નહીં આવડતું સોના.
હવે ગીત ગાઈ એવું રો તમે યાર. પણ હું થયું એ તો કહો તમે રો.
એ ચોરી થી ઘરમાં હતા.
હું થયું?
ચોરી થઈ.
લ્યા.
હમ હમ.
ચોરી થઈ યાર?
હઅ,
કોણ ચોરાઈ ગયું?
હારું હવે તાન.
દોરો ને વેટી.
ઓહો.
સોનાનું
કોણ હતું તમે જોયો તા મોઢા?
અમાર સિવાય કોણ ચોરી કરે આ?
લે.
શું
અમે હોય તો ચોરી કોણ કરે એમ?
હા.
શી ખબર હવે માણસ રાતના હતા પણ હમણાં જ.
એવું હે?
મોઢા જોયા તા તમે?
ના જોઈએ કશું એ.
લ્યા, મોઢો જોવાનો હતો, હું કેવું?
હું જો ને દોડે તે ભોય પણ પકડ.
ચીમના જઈ રહ્યા ખાલી?
હમણાં જ જઈ.
અને હું ચોરી ગયા તમારું?
દોરો ને વેટી.
હાચું કે પઈ
હાચું, હોનાનું.
હોનાનું, બરાબર બરાબર. તે હવે તો તમને ડોશી પહેવા નહીં દે.
નહીં પહેવા દે ને ખબર પડે તો.
ઓહો. કાઠું કરીશું ભાઈ.
તે હું કર્યું? આજીવન બધાને કીધું આજીવન.
ફોન કરે કે હવે હું આવું અમે થોડી
એ તો કોક સમાધાન કરવા ગયા હતા.
હા.
ઈવન તો બીજું એ આવી ગયું લ્યો.
ઓહો.
એક સમાધાન તો કર્યું.
ઈવન તો નવરાઈએ જ નહીં.
તું લઈ જા બા ગરબાઈ.
ઓ ભાઈ.
અરે તારા બધું ચોરી થઈ, તમે ના તો ખબર નહીં પડતી લે.
એ હવે બહુ બહુ ઓવર એક્ટિંગ ના કરી, ખબર પડી જાય. હવે આપણે થોડા આમ
કોન્ફિડન્સ.
યાર, દુઃખદ થઈ જો, દુઃખદ. અરે આ પોપટજી, રોવાય ના, રોવાય ના, રોવાય ના.
રોહો નહીં, રોહો નહીં.
બધું લઈ જા, લઈ જા, લઈ જા.
એ તો લઈ જઈને મોજ કરશી. આ હું કહેવાય યાર, લઈ જાય તો પાછું લાવીએ.
ખુશી થાય.
હા.
સુખી થાય.
હા, એટલે એમ નહીં, પાછું લાવીએ આપણે. આ પેલા યુવાન બોલાવે સોમભાઈ, પેલા લાલા નો પેલો.
હવે એ હું કરશી યાર?
ના બોલાય, એ તો ખરા, ભેગા તો કરી આગેવાને આવી.
બોલાવીએ તે.
મન મોચા બેહારો, પેલા મોચા બેહારો.
જો તમે બોલાતા હોય એ હું આન જોડે રહું.
એટલે હેડો કે યાર, મને બીક લાગે.
આવડા મોટા થઈને બીવો તમે.
તમે રોતા નહીં હો.
લેડો.
રોતા નહીં હો કીધું.
લેટજો તાન. બોલ્યા ગણ્યો.
હું કહું, તું પાર્ટનરમાં આય ને, આ તમે પાર્ટનરમાં આય, એક્ટિંગ જબર નહીં કરતા આપણે.
હું મજબૂત કરું.
હવે મજબૂત આવી પાછું મન નહીં રે હવે.
ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો એટલે બોલવા નહીં તમારે, ઓછું બોલવાનું.
તારી ઇંગ્લિશ. ત્યાં તો બે જણા કોકી, ત્યાં તો બે જણા એક જ ઘેર ભેગા થઈ ગયા.
ઓય, ઓમ ના
નેનજી.
અલે આ તારી આયા તો આયા લે, આ તો શીખર રાતના આવતા જ ના હોય.
બહાર આવજો, બહાર આવજો.
એટલે હું કહું, હું કહું છું ભાઈ, અરે રે લેટવાહી એટલે કોક વાને કર્યું જશે ઘેર, ચટુકડાહી.
હું થયું? લેટવો તારો બા.
એટલે તમે શું કર્યું?
એ એ બાવ ના પકે.
કોઈ નાસ્તો બાસ્તો બનાવી મંગાવ્યો?
બહુ ઉઠ્યું તમે
હા, કરીએ.
તમે શું કરતા બે બે?
અમે કોઈ નહીં, આ વાતો કરતા હતા.
હવે ઈ કે ના, ખોટી વાત.
હાચું હાચું કહી દો, અમારે કોઈ શું કોઈ તમે શું કરવું?
યા, લે પડે પણ.
આવો.
યા, કે આવું જ નહીં.
નહીં, કશું નહીં કરતા.
એ મને દાલ બાટી કાઢી.
પણ બાલ દાટી આ તારે રાતના લેટવા.
એ દાલ બાટી લે, આપણું તો ગધાવી.
પણ શું ગધાવી?
લે એમ નહીં, આપણું નહીં વાત તો કર. દાલ બાટી.
બાલ દાટી.
તને ચેટે દોન શીખવાડવાનું, મોરે શીખવાડ્યું તું યાર.
હા, બોલો બોલો.
દાલ બાટી.
ચાલ બાટી.
એ, હા, બરાબર.
બાલ દાટી.
હું કહું, પેલા યાર પેલો દોરો ખોઈ ગયો ને બેઠી ખોઈ.
હું દોરો અને બેટી.
અને હોનાનો પાછો.
હોનાનો?
ઉવ્વ હેડો.
પેલા રોતા હશી.
ઉવ્વ રોવી હેડો તમે એવો સોના
રોવી.
આજે મને ફોન કર્યો.
હું કહું, આપણે એકદમ ફેર નાચ્યું, મને તો નાચવાનું મન થયું.
લેડો, એટલે રોતા હોય ને આપણે નાખીએ.
એ સોના રખાવ ઈ.
આ તો રોવી લે. જલ્દી હેડો, આને સોના રખાઈ. આ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. ઓય, બેહો લે. બેહો. બેહો નહીં.
એ, સોના આ બેહો કે તમે સોના રખાવો.
પેલા બાપડા રોવી.
અલે એ પોપટજી, વડીલ આગેવાન ને આ નહીં લાગતા.
એ હજુ અહીંયા આવી આવતા હશે.
આ નહીં આગેવાન ને.
ના.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. એ તો આઈ જા પાહુ દોરો.
બધું લઈ જા કયો અહીંયા હતા.
આગેવાન ને નહીં આયા નહીં.
ના.
આ પોપટજી ઘેર વળી ચોરી થઈ ગઈ હતા, રાતનો ફોન આવ્યો ને.
શી ખબર એ ઊંચી નહીં
અને વાપરો કે એટલે કોઈ સમાધાન પટ્યું એટલે વાયકન નવાન વળી આવી ગયું.
આ જિંદગી ઓમ જ જતી રહે આપણે.
આપડે તો આમ જ બધું જવાનું છે.
અલે એ ભાઈ એવું કે આઈ રહ્યા ઊંઘમાં આયા છું.
શી ખબર?
વડીલ આવી, વડીલ આવી, વડીલ આવી.
આવો.
બંધ થઈ જાઓ.
આવ થયું ઓન.
ઓન દોરો
લઈ જા બધું.
એ મને ખબર હે ચોરી તો થઈ પણ આમાં હા પેલા એના જેવી ચમ રોવા તમે ભલા.
બંધ થઈ ગયો ને વડીલનું મગજ રહ્યું ને અજગર જેવું હોય એટલે અજગર જેવું એટલે ને
ચોરાઈ જઈ.
અને આ પેલો રાફડિયો તો એના એ બના અંગાત જ રે.
ઉવ્વ, ઉવ્વ. એ તો લેટવો. બંધ થઈ જેવું કીધું, કોઈ બોલતો નહીં.
પણ ઓન સોના રખાવો કહો આમ ચમ
વડીલ, વડીલ, હું કહું વડીલ.
હા,
વડીલ, હું કહું.
આ નહીં હારા.
કેવું થયું ખબર હે? ઓના ઘરમાં સોનાનો દોરો ને વેટી ખોવાઈ જઈ.
હા.
ખોવાઈ નહીં જી, ચોરાઈ જી.
અરે,
ચોરાઈ જઈ.
તમે ભૂલી જો.
ચોરાઈ જઈ. આવું ચાલે?
હવે આરે બે ચોરી આરે.
અને આ તો રોતાય નહીં યાર. હું આનો દોરો નતો બોલાય રહ્યો. આ તો રોતા જ નહીં.
વડીલ જો
કઈ ના બાપડા રોઈ જોઈ, હું પેલે આવતો તો રોઈ જોઈ.
અમે બે આટલા આયા ને તાણી
અને આર્યા બે. અને તમે બધા ચોથી આયા?
એ બે ચોરો.
અરે અમે હવ પેલા અમે આયા છીએ ને ઓન સોના રખાવા.
સોના રાખવા.
અમે ઘેર બેઠા હતા, અમે બે ઘેર બેઠા એને બોલાવા તે અમે આટલા આયા અને ઓન સોના રખા કર્યા તે આરા નાચી આ બે જણા.
અરે,
આ નાચી.
આ બે આ દાદા દાદી આજે.
અમે નહીં નાચ્યા.
અમે નહીં નાચ્યા.
એટલે કોઈ જે
આ ગળું.
આ બાપા રોતા હતા, પેલા બે
વાગતું તમે નાચો.
નહીં નાચ્યા યાર.
નાચતા હતા.
અરે યાર.
સબૂત હોય સબૂત.
આ રે.
એ તો ખોટું બોલી હી.
તાણ, કેમેરા બતાવો.
ના બોલી.
ઈવન તો દોરો ખોવાઈ ગયો ને એટલે પેલું મગજ ફરી ગયું.
મગજ ભમી
નહીં જો મગજ મારું એવું એવું મજાક કરો હતા.
એટલે આ તો ખોટું બોલી યાર. વડીલ, હવે એ બધું જવા દ્યો અને આપણે પેલું દોરાનું કરો ને યાર. એમ કરો દોરાનું એમ.
દોરાનું કરશું આજે.
અને તમે બે જણા પહેલા આયા તો પછી આ બે જણા ચોથી આયા હતા, આવું કરતા હતા?
આ બે ચોરી ચોરી કરતા.
ચોરી કરતા.
એને બી.
ના, ચોરી નહીં લે. ઉપર પેલું શું કહેવાય?
પેલું બાલ દાટી.
હા.
બાલ દાટી ખાતા. બાલ દાટી આવે ને, બાલ દાટી.
લે, ઓને ચેટલી શીખવાડ્યું.
તમે યાર બોલતો શીખો ને પેલા હું બોલો કોઈ ખબર જ
બાલ દાટી, બાલ દાટી ખાતા હતા પેલા.
દાલ બાટી. દાલ બાટી.
દાલ બાટી કોક હું
લે બંધ રે ને તું આમ રે.
ના, આજે વાળા જુઠ્ઠું બોલે, અમે તો વાતો કરતા હતા બે જણા.
ના, બે ઉભા રહો. આ ના બે એક જ ઘેર હતા અને અમે જ્યાં ને તે હાથ ધોઈને પાણી પીવા ઉભા થયા.
એ ના પી
આ તું બોલો, આ તું બોલો.
આ મેં કે આ
એવું કરતા હતા ઈવન.
ચોરી નહીં કરી, ઘણા
વાતો કરતા હતા.
જૂઠું બોલી.
પણ ઘર અમારું, પાણી અમે ના પીએ.
આને બધું મેલવા ને.
એ
આને બધું પડતું મેલા, પોપટજી ઘેર ચોરી થઈ યાર. આમ કેટલા ના હતા આમ દાગીના?
4-5 લાખ ના હતા.
ઓહો.
20 રૂપિયાના.
શું ઈ પેલા?
4-5 લાખના દાગીના અને આરી હશે બત્તી 200 વાળી.
કેટલો
ગુજા મેલ દેવા દે, કોઈ ખબર ના. લે, બંધ રાખો કે લે, બંધ.
અને તમે હું 20-20 રૂપિયાનો પોવા બતાય, દાગીનાનો ભાવ કેટલો હોનાનો?
એ બંધ, સોના રાખો કે પેલા હું કરી.
અરે સોના.
પોપટજી, તમે બંધ થઈ જાઓ, આપણે અમને પકડશું ગમે તે. તમે સોના સોના અમને તો પકડશું આપણે.
આવું અંદર.
હું થયું?
અરે અંદર.
એ ભર ભર. આ પેલા સોના રાખજો.
ફોન ફોન.
ઉભા રહો, ઉભા રહો, હું
નહીં, હવે ના, લોબો, લોબો.
ટેબ્લેટ હે, ટેબ્લેટ.
ટેબ્લેટ એવું ના.
આ રોયલ એ પેલું એ રહ્યું.
હવે આ તો બત્તી
કની આરી બત્તી?
મારી હ.
ચોર.
એ બંધ થો, બંધ થો, બંધ
બંધ બંધ. ચોર અમે બત્તી નહીં, અમારા ઘેર.
ચમ બત્તી છોડવા મંડ્યા તમે?
વડીલ, વડીલ, આરે ચોરી.
બત્તી બંધ પડી છે ને એટલે હું દવા
તમે જ નહીં ચોર્યા દાગીના?
વોચ કરાવવા દવાખાને લઈ જતા હતા, દવાખાને.
વોચ કરાવવા લઈ
બંધ છે.
એટલે બત્તી તો ચોય દવાખાને ના લઈ જવાય. હું તમે મૂર્ખા વેરા વાત કરો.
ચાલુ થઈ ગઈ. એટલે બેહો કી યાર, બેહો તમે.
બેજો પોપટજી, આપણે તારે બંધ થો, આપણે પકડશું ચોરને. અને હેડજો, તમે બતાવજો ચોકન ચોરી થઈ.
ખેતરમાં, ખેતરમાં ચોરી
તમે એકલા ને આ દૂધ લઈ જઈને જોયું તોય.
થઈ. હું કહું તો કેવું તારું ફોન વિશે?
કોના વિશે?
વડીલ રે ને વડીલ.
હા.
બહુ અમે આ પેલો આવવાનું કહેવાય, પેલું બધું ચોરોમ પકડીને સીઆઈડી એમાં નોકરી કરતા પેલા.
હા. SID?
એટલે સીઆઈડી.
એ સીઆઈડી.
મેલું.
ના, એ કોને મેલે?
Sorry, sorry, sorry.
સીધી ચોરી.
આમાં.
આમાં છે તેમ. અત્યારે લોક નહીં મારતા મને?
નહીં યાર, રાતનું.
અડવા નતું ભલા મને, પોલીસ પોલીસ આવે તો ખબર પડે એને.
આ હોય ક્યાં છે પાઉં?
હવે એ અડતા ના હોય.
આ બધું લઈ ગયા જો, બધું ઘરમાં રાતના.
તમે બંધ થઈ જાઓ, તમે બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ તમે.
ચોરો રાતે લઈ જાય.
આમાં મેલતું એમ આના લોક બોક નતો?
આરી જ ચાવી છે તોય લઈ જાય નવી.
એટલે આ તમે ચાવી ચોકન મેલી જાય ચાવી.
આ હોય તો ફ્રીજમાં પડી હતી.
તો આ ચોર ને જેથી ખબર પડી ચાવી કન હ.
બધું ફેદ્યું છે, તાંગાલી છે ને.
હોય એ સાચી વાત. વાયથી ચોરી થી એમ.
હા. આ બધું ખોલી દો ચેનલ બેન હોય ને.
હાલો તાન. આર્યું આર્યું ને ઓમ રાખો.
હા.
આડું જ રાખજો અને પેલા અટતા ના યડે જ નહીં તમે.
ના.
બસ તાન હાલો, પોલીસ નો ફોન કરતા ફાવો ને.
હા.
મારે ત્યાં જબર ચોરી થઈ ગઈ છે.
વડીલ આયા હું, વડીલ આયા. વડીલ, કોઈ સબૂત?
સૂત્ર નહીં.
સૂત્ર નહીં, સબૂત. લે, તને તો બોલતા જ નહીં આવડે.
સબૂત સબૂત તો કોઈ મળ્યું નહીં, પણ કેટલો ટાઈમ લાગ્યો આમ ચોરી થતા?
કલાક જેવું થયું છે.
કલાક જેવું થયું એમ?
ના હોય, ચોર જતા રે હોય નહીં.
ના જોયે.
ના ના, એમ તો ના જ્યાં હોય આપણે હોય. કોકને ભાડ્યા હોય તો હું નક્કી આ સાઈડ જઈએ એટલે.
ઓમ ના જતા પોપટજી?
હા. એક કામ કર, આ તો આમથી આ સાઈડે જતા રહે. અડધા આ સાઈડ થી જો અને અડધા આપણે આ સાઈડ થી જઈએ.
હેલો.
અમે ઓમ
અમે ઓમ જઈએ.
હા, તમે એમ જો અને તમે ઓમ ના હેડો.
ચોર આપણે જ છીએ એટલે યાર ખબર ને તને. ભોગવું નહીં, ઘેર જઈને હોઈ જઈએ.
એ જ કરવાનું.
પોપટજી.
હા.
ના હોય થી એક રસ્તો આમ જાય ને આમ જાય, આ તો આમથી જતા રહ્યો તો.
આ ખોલ લીધું તો ભાગી યાર.
તમે ને એનજીઓ આમથી જો.
હા, અમે બે જી.
હા, અને આપણે આમથી.
એન મારો વાઘ આયો. બંકો.